હા મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે મારે રજા હતી, તો ઈચ્છા થઈ છે ભાઈ, અમારા બાજુમાં એકદમ નજીકમાં તરભ વાળીનાથ મહાદેવનું મંદિર આવેલું છે, તો આજે દર્શન કરવાની ઈચ્છા થઈ ગઈ, કારણ કે આમ તો રજાઓ મળતી નથી, પણ મારે સોમવારની રજા આવે છે, તો આજે આવી ગયો છું ભાઈ એકદમ તરભ વાળીનાથ મહાદેવના મંદિરે. તો આવી ગયા છીએ એકદમ તરભ વાળીનાથ મહાદેવના મંદિરે. તમે સામે પણ જોઈ શકો છો ભાઈ, બળદેવગીરી બાપુની એકદમ મોટી સ્ટેચ્યુ બનાવેલી છે. તો આ છે બળદેવગીરી બાપુની એકદમ બનાવેલી સ્ટેચ્યુ. અને તમે સામે જોઈ શકો છો ભાઈ, એકદમ વાળીનાથનું મંદિર દેખાય છે. તો થોડા ટાઈમમાં જઈશું વાળીનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો એકદમ નવું જ પ્રવેશ દ્વાર બની ગયું છે ભાઈ, ગેટ પણ બની ગયો છે અને સામે તમે જોઈ રહ્યા છો એકદમ વાળીનાથ મહાદેવનું એકદમ જોરદાર જબરજસ્ત મંદિર બની ગયું છે અને જોરદાર ધામધૂમથી જબરજસ્ત એનો પ્રતિષ્ઠાનો પ્રસંગ પણ ઉજવાઈ ગયો. ગયા છે એકદમ વાળીનાથ મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો ભાઈ, બાઇક પણ એકદમ પાર્કિંગમાં મૂકી દીધું છે અને આજુબાજુ પણ ઘણી બધી વિશાળ જગ્યા છે. મારી સાથે બાબુલાલ પણ આવેલા છે અને તમે જોઈ શકો છો ભાઈ, આજુબાજુમાં પણ એકદમ વિશાળ જગ્યા છે અને નવું પણ બાંધકામનું બધું કામ ચાલી જ રહ્યું છે. તો નવું પણ બધું ઘણું બધું હજુ તો કામ ચાલુ જ છે. તો એકદમ મંદિરના નજીકમાં જ છીએ. અહીંયા બોર્ડ પણ મારેલું છે ભાઈ, મંદિર પરિસરમાં કોઈએ પાન મસાલા કે ગુટખા ધૂમ્રપાન કરવું નહીં. અને ખરેખર સારી વસ્તુ છે ભાઈ, આપણે દેવસ્થાન આવ્યા હોય તો ક્યારે પણ આપણે કોઈ પણ વ્યસન, ગુટખા એવું કંઈ કરીને અવાય પણ નહીં. તો પહોંચી ગયો છું એકદમ નજીક. તમે જોઈ શકો છો વાળીનાથ મહાદેવનું મંદિર એકદમ આવી ગયું છે. આ બાજુ તમે જોઈ જુઓ તો એકદમ ગણપતિ દાદાનું પણ એકદમ મંદિર બનાવેલું છે અને આ બાજુ તમે જુઓ તો હનુમાન દાદાનું પણ એકદમ વિશાળ મંદિર બનાવેલું છે અને જગ્યા પણ તમે જુઓ તો આબેહૂબ એકદમ જબરજસ્ત જગ્યા છે અહીંયા. આ છે તરભમાં આવેલું એકદમ વાળીનાથ મહાદેવનું મંદિર, એકદમ વિશાળકાય મંદિર. તમે જોઈ શકો છો ભાઈ, એની કોતરણી એકદમ જબરજસ્ત કોતરણી પર કરેલી છે અને ઘણા વર્ષોથી કામ ચાલતું હતું અને આ મંદિરનું એકદમ મસ્ત એવું કામ પતી ગયું અને એકદમ પ્રતિષ્ઠા પણ થઈ ગઈ અને લાખોની સંખ્યામાં પબ્લિક પણ જ્યાં દર્શન કરવા આવે છે એવું તરભ વાળીનાથ મહાદેવનું મંદિર.
તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે એકદમ જોરદાર મહાદેવનું શિવલિંગ વચ્ચે વાળીનાથ મહાદેવનું શિવલિંગ બિરાજમાન કરેલ છે. ત્યાં લોકો ઘણા બધા દર્શન કરવા આવે છે અને એક્ઝેક્ટ બાજુમાં તમે જોઈ શકો છો તો એકદમ હિંગળાજ માતાજીનું મંદિર પણ બનાવેલું છે. ત્યાં ઘણા બધા ભક્તો દર્શનાર્થીઓ ત્યાં દર્શન કરવા આવે છે અને ખરેખર જગ્યા પણ એટલી જબરજસ્ત અદ્ભુત જગ્યા છે. ત્યાં ખરેખર આવવાની, ખરેખર તમે આવશો તો તમને પણ એકદમ અનેરો આનંદ આવશે એવી એકદમ જબરજસ્ત જગ્યા છે મિત્રો. અને એ જ પ્રમાણે તમે ભાઈ ડાબી બાજુમાં જુઓ એકદમ તો એકદમ દત્તાત્રેય ભગવાનનું પણ એકદમ મંદિર આવેલું છે. તો ભાઈ ત્યાં પણ દત્તાત્રેય ભગવાન પણ એકદમ બિરાજમાન છે. તો આજે એકદમ નોકરીમાં રજા હતી અને ટાઈમ મળી ગયો તો આવી ગયા એકદમ વાળીનાથ મહાદેવ મંદિર દર્શન કરવા માટે. તો ખરેખર એકદમ અદ્ભુત જગ્યા છે અને તમને પણ મિત્રો આ વિડીયો તમારા સુધી પહોંચ્યો હોય તો તમે પણ વાળીનાથ મહાદેવના મંદિરના દર્શન કરી શકો છો. અને સો ટકા તમે પણ જ્યાં રહેતા હોય ત્યાંથી એકવાર તો અવશ્ય તરભમાં વાળીનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા આવજો. ખરેખર ખૂબ જ મજા આવશે અને ખરેખર તમને પણ ગમશે. તો એ જ પ્રમાણે ઘણા બધા દર્શનાર્થીઓ પણ એકદમ દર્શન કરવા આવે છે. આજે એકદમ આડો દિવસ છે છતાં પણ તમે પબ્લિક જોઈ શકો છો ભાઈ દર્શનાર્થીઓ. અને જે દિવસે એકદમ રવિવાર હોય કે પૂનમ હોય એ દિવસે તો અદ્ભુત અહીંયા એકદમ પબ્લિક હોય છે. મેળો પણ જબરજસ્ત ભરાય છે મિત્રો. તો મિત્રો, એ જ પ્રમાણે અહીંયા ગુરુ ગાદી આવેલી છે, એના પણ દર્શન કરવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો વિશાળકાય વાડી છે અને ત્યાં સામે ગુરુ મહારાજ બેસેલા જ છે.
એ જ પ્રમાણે ઠંડા પાણીની પીવાની પણ એકદમ જબરજસ્ત વ્યવસ્થા કરેલી છે. તો ખરેખર જે જગ્યા એકદમ સંતોનો વાસ હોય અને ખરેખર જ્યાં ખરેખર એકદમ અલૌકિક શક્તિ હોય, જ્યાં ચમત્કારિક શક્તિ હોય અને જ્યાં સંતોનો વાસ હોય ત્યાં ખરેખર જંગલમાં પણ મંગલ બની જાય છે. એ જ પ્રમાણે અમારું આ વાળીનાથ તરભ આજે એકદમ પર્યટક સ્થળ બની ગયું છે અને એકદમ બહારથી દૂર દૂરથી પણ લોકો દર્શનાર્થે આવે છે. અને આજે આ જગ્યા એકદમ રળિયામણી બની ગઈ છે અને એક વિશાળકાય જે પ્રમાણે સોમનાથ મહાદેવનું મંદિર છે એ જ પ્રમાણે વિશાળ વિશાળકાય વાળીનાથ મહાદેવ યાત્રાધામ બની ગયું છે મિત્રો. સામે પણ તમે જોઈ શકો છો એકદમ ભોજનશાળા છે, ત્યાં એકદમ ભોજન પ્રસાદ પણ ચાલુ જ હોય છે. તો એ જ પ્રમાણે અમે આવી ગયા છીએ એકદમ ભોજન પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં. તો મિત્રો એ જ પ્રમાણે પીવાનું પાણી અને હાથ ધોવા માટે તમે જોઈ શકો છો ભાઈ એકદમ વિશાળકાય જગ્યામાં ઘણી બધી એકદમ નળ ગોઠવેલા છે. અને સામે એકદમ તમે જોઈ શકો છો ભાઈ ભોજન પ્રસાદ માટે પણ એકદમ બધા પ્રસાદી લઈ રહ્યા છે. તો થોડા જ થોડા જ વારમાં અમે પણ પ્રસાદી લેશું. તો મિત્રો એકદમ ભોજન પ્રસાદ પણ લઈ લીધું છે, તો થોડા ટાઈમ મેં પ્રસાદી લઈ લેશું, જમી લેશું અને થોડા ટાઈમમાં આગળનો વીડિયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો ભગવાનનો પ્રસાદ લીધો, ખરેખર એકદમ જોરદાર સુપર ટેસ્ટી હતો, કારણ કે સ્વાદ પણ ભગવાનનો પ્રસાદ હોય તો કંઈ કહેવું ના પડે. તો મિત્રો તમે પણ ક્યારે આવ્યા હોય અને જમ્યા હોય તો મિત્રો ક્યારે પણ અન્નનો બગાડ ના કરવો જોઈએ. મિત્રો આપણે જેટલું જોઈતું હોય એટલું જ લેવું જોઈએ. એ જ પ્રમાણે અમારે જેટલું જોઈતું હતું એટલો પ્રસાદ પણ લઈ લીધો. હજુ વીડિયો મારો કન્ટિન્યુ ચાલુ જ છે, તો વીડિયો જોવાનું મિત્રો ભૂલતા નહીં.
તો મિત્રો, એ જ પ્રમાણે ભોજન જમીને આપણે બહાર નીકળીએ તો એ જ પ્રમાણે ભાઈ કાઉન્ટર પર રાખેલું છે. જે પણ ભાઈ ભાવિક ભક્તને જે પણ પ્રસાદી રૂપે જે પણ લખાવવું હોય એ પણ લખાવી શકે છે. એ જ પ્રમાણે અલગ અલગ પાવતીઓ પણ છે ભાઈ. એ પ્રમાણે તમે પાંચસો, બસો, સો અને પચાસ રૂપિયા પર તમારે જે દાનમાં આપવા હોય એ પણ તમે પાવતી મેળવીને લખાવી શકો છો. એ જ પ્રમાણે અહીંયા સુંદર વ્યવસ્થા કરેલી છે. એ જ પ્રમાણે આવી ગયા છીએ ભાઈ એકદમ જૂની વાળીનાથની જે જગ્યા હતી એ જગ્યા પર આવી ગયો છું. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ જૂની વાળીનાથ મહાદેવના મંદિરની જગ્યા. તો મિત્રો, આજે કરાવ્યા તમને તરભ વાળીનાથ મહાદેવ મંદિરના દર્શન. તો ખરેખર આજનો વીડિયો તમે આખો જોયો હોય તો સો ટકા કોમેન્ટ કરજો કે તમને કેવો લાગ્યો. અને મિત્રો, જો તમે પણ આ વીડિયો જોયો અને તમે પણ જો ક્યારે ના આવ્યા હોય તો મિત્રો તમે આવ્યા આવવું હોય તો સો ટકા ગુજરાતમાં આવેલું મહેસાણા જિલ્લામાં વિસનગર ઊંઝા રોડ પર આવેલું તરભ ગામ, જ્યાં એકદમ અખાડો ચાલે છે અને એકદમ વર્ષો જૂનું એકદમ વાળીનાથ મહાદેવનું મંદિર છે. તો સો ટકા મારા વીડિયો તમને ખરેખર ગમ્યો હોય તો મિત્રો મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો મારો વીડિયો એકદમ સો ટકા તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો અને મારા વીડિયો લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય વાળીનાથ.